10-15 મિનિટથી મથી રહ્યા, ચડતું નથી સવાર સવાર. તો ફાઇનલી આપણું પતંગ ફાઇનલી હવે આપણે ઘરેથી નીકળી ખોલી દીધું છે ને હવે આપણે પંચર કરવાનું. ફૂલ સરસ મજાના વાવ્યા ઓર્ગેનિક આપણે ખેતી. હેલો બિલ, કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે અત્યારમાં સવાર સવારમાં ધાબા ઉપર ચડી ગયા છે. એ પણ અત્યારે ઉજવણી કરવાની, એટલે કે પતંગના દિવસો જ આવી રહ્યા, ઉત્તરાયણ આવી રહી છે, એના માટે પતંગ ચગાવવાનું છે. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સોનો એવો તડકો મસ્ત મજાનો આપણે લઈ રહ્યા છે શુભ સવાર. તો આપણે ફિરકી અને પતંગ લઈને આવી ગયા છે. તો નાના નાના ટાણિયાઓ પણ અહીંયા આવી જશે અને મકાન ઉપર મોજ માણવાની છે. આપણે આ ફિરકી લાવી દીધી છે, વ્યોમભાઈ આવી ગયા છે અને અહીંયા રેલ થોડુંક શૂટ થશે. થોડા દિવસથી ઠંડીનું પ્રમાણ પણ વધતું જાય છે, તમે જોઈ શકો છો. ત્યાં સવારે થોડીક તડકા ધાબા ઉપર લઈ લે, ગરમી આવી જાય, વિટામિન ડી અને સરસ મજાનું તમે જોઈ શકો. ઠંડીનું પ્રમાણ પણ અત્યારે વધી રહ્યું છે અને ભૂલકાઓ મસ્ત પતંગ ચગાવશે અને આપણે જોઈએ અને પતંગ ચગાવ. પતંગ અને એક આ પતંગ, આ બંનેમાંથી એક પતંગ ચગતું નથી. હવે ફાઇનલી બીજું પતંગ લાવ્યું છે, તે ચડાવીને ટ્રાય મારીએ છીએ. 10-15 મિનિટથી મથી રહ્યા છે, પણ પતંગ ચડતું નથી સવાર સવારમાં. તો ફાઇનલી હવે કબન બાંધી અને બીજું પતંગ ચગાવે. ફાઇનલી આપણે કબનનું બાંધવા માટે બંને બાજુ ફાડા પાડી દીધા છે અને ફિરકી પણ આવી ગઈ છે. તો હવે આ પતંગ અને કબન બાંધી અને પછી આકાશમાં ઉડાડીએ. તો નાના નાના ટાણીઓ મોજ માણી રહ્યા છે, તમે જોઈ શકો છો. પતંગ ચગાવવા માટે સામે વરુણભાઈ પણ આવી ગયા છે. ફાઇનલી આપણે કબન બંધાઈ ગઈ છે અને હવે પતંગ ચડશે આકાશમાં અને ફિરકી પણ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે પતંગ થોડી જ વારમાં આકાશમાં ચડવાની. સ્ટાર્ટ કરીએ.
उससे पहले तो पहले अपना कैरेक्टर स्किल सुधारो।
આ પતંગ ચડવાનું છે. તો ફાઇનલી આપણું પતંગ આકાશમાં ચડવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. 15 મિનિટ 20 મિનિટ સુધી મથ્યા ત્યારે આ પતંગ ત્રીજું ટ્રાય માર્યો ત્યારે ચડી ગયું છે આકાશમાં, તમે જોઈ શકો છો. હવે થોડા જ દિવસોમાં ઉત્તરાયણ આવવાની છે, તો કમિંગ સૂન આપણે સવાર સવારમાં પતંગ ચડાવવા મળ્યા છે. હવે 6-7 દિવસ જ બાકી છે, 14 તારીખે ઉત્તરાયણ છે, તમે પણ મોજ માણી શકો છો. અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અમે બધા નાના ભૂલકાઓ સાથે મોજ માણી રહ્યો છું પતંગ.
ફાઇનલી આપણે પતંગ ચગાવી નાખ્યું છે ને તમે જોશો નાના નાના ભૂલકાઓ સાથે મોજ માણી રહ્યા છે. અત્યારે સવાર સવારમાં ઢાબા ઉપર ગરમી લઈ રહ્યા છે અને થોડી થોડી ઠંડી હવે ઉડવા આવી છે, કેમ કે 10 વાગી ગયા છે. હવે ટોપી કાઢી નાખીએ. ફાઇનલી અડધો કલાક બાદ આપણે પતંગ ચગાવીને આપી દીધું છે. કણામાંથી અત્યારે પતંગ ચગ્યું છે અને હવે વ્યોમને ચગાવવાનું છે. તો હવે હું ઘરે જઉં, નીચે ઉતરી જાઉં અને ફિરકી વ્યોમ બેઠી નાખી અને હું ઘરે જાઉં. ફાઇનલી આપણે જમી લીધું છે, નાઇટ ફ્રેશ થઈ ગયા છે. ટાઈમ થઈ ગયો છે અત્યારે 1:30નો. તો હવે આપણે જવું છે એક્ટિવામાં પંચર કરાવવા માટે. તો હવે આપણે જઈએ ટાયર પંચરે. એક્ટિવામાં પેટ્રોલ નહીં તો પેટ્રોલ વેડીને પછી જઈએ. અને એક્ટિવાનું ડેકી ખોલી, ડેકી ખુલી ગઈ છે. એક્ટિવાની ડેકી ખુલી ગઈ છે, એની અંદર પેટ્રોલ નાખતો ફાવશે નહીં આપણને, કંઈક જુગાડ લગાવવો પડશે. પછી ચાલુ કરીએ. ખાસા દિવસથી આજે બંધ. પેટ્રોલ વેડવું છે પણ હવે ફાવતું નથી, ટોળાઈ જાય. પેટ્રોલ વેડવા માટે નાળચું લગાવી દીધું છે અને હવે આપણે પેટ્રોલ ડાલીએ. ફાઇનલી આપણું પેટ્રોલ વેડાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. એ એક્ટિવા બંધ પડી છે, છેપટ છેપટ થઈ ગઈ છે. તો આપણે સાફ સફાઈ કરીને પછી જઈશું પંચર કરાવવા માટે. તો તમે જોઈ શકો છો નીચે ટાયરમાં પંચર છે. ફાઇનલી હવે આપણે ઘરેથી નીકળીએ અને એક્ટિવા લઈને જઈએ. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે કોશિશ કરવી છે કે કન્ટિન્યુ બ્લોગ લઈએ. હવે એક્ટિવા આપણે સ્ટાર્ટ કરીએ. ઘણા દિવસથી બંધ પડી છે એટલે કિક મારવી પડશે. ફાઇનલી ખાસી કિકો બાદ આપણી એક્ટિવા હવે ચાલુ થઈ ગઈ છે. તો આપણે લઈને નીકળીએ ટાયર પંચર સાથે. આપણે ટાયર પંચરે એક્ટિવાને પંચર કરવા માટે આવી ગયા છે અને આપણી સામે એક્ટિવા પડી છે અને ઓલમોસ્ટ ટાયર ખોલી દીધું છે અને હવે આપણે પંચર કરવાનું છે. આપણે પંચર કરાવીને ઘરે આવી ગયા છે. એક્ટિવાને સરસ મજાનું તમે જોઈ શકો પંચર કરાવી દીધું છે અને હવે આપણે 3 વાગે એટલે ચા પી લઈએ. ફાઇનલી ચા આપણે તૈયાર છે, હવે ચા પી લઈએ. આપણે અત્યારે ખેતરમાં ઓટો મારવા આવી ગયા છે ને અત્યારનો ટાઈમ થઈ ગયો છે 4. અને તમે જોઈ શકો અત્યારે સરસ મજાનો ખેતીનો નજારો એકદમ. આપણા ખેતરમાં આપણે સરસ મજાના ફૂલ વાવ્યા છે. તમે જોઈ શકો 1 2 3 4 5 6 7 8 ને 9 જેવા ફૂલ ઓલમોસ્ટ બેસી ગયા છે. સરસ મજાનો અત્યારનો નજારો છે ખેતરનો, તમે જોઈ શકો છો. આપણે અહીંયાથી મને સામે સુધી ફૂલ સરસ મજાના વાવ્યા છે અને તમે જોઈ શકો સરસ મજાનો છોડ થઈ ગયો છે અને સરસ મજાની એવી ખેતી કરી છે, તો સારું એવું બેનિફિટ થશે.
થોડા ઘણા ટામેટા પણ વાવ્યા છે, મરચાં પણ વાવ્યા છે, એ તમને બતાવું. અને કિચન ગાર્ડન એટલે કહેવાય તે વાવ્યું છે થોડું ઘણું ઘર માટે જે કામ આવે. સરસ મજાના જે ટામેટા તમે જોઈ શકો છો, એકદમ કાચા છે, હજી પાક્યા નથી. એકદમ ઓર્ગેનિક આપણે ખેતી કરી છે. થોડા ઘણા મરચાં પણ જે વાવ્યા છે એ તમે જોઈ શકો છો. સરસ મજાના મરચાં જે આવી ગયા છે ખાસા ટાઈમ બાદ, તો તમે જોઈ શકો.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ખેતરમાંથી ઓટો મારીને એટલે કે બહુ જાજી આ વિડીયોમાં લપ કરી નાખી છે અને હવે ઘરે આવી ગયા છે. થોડીક વાર રેસ્ટ લઈ લઈએ. અને જો વિડીયો સારો લાગતો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ છીએ એક નેક્સ્ટ વિડીયો સાથે. એટલે ઘડી આવજો, બાય બાય.